નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે, ગુજરાત હાઈકોર્ટે તંત્રને ઝાટકી નાખ્યું છે. ગણેશ ઉત્સવથી માર્કેટને બૂસ્ટ મળ્યું છે. 25,000 કરોડ માર્કેટમાં આવશે. દારૂ કૌભાંડની તપાસ પૂરી, સીબીઆઈના કેજરીવાલ પર ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. વિનેશ ફોગટને કોંગ્રેસે આપી છે ટિકિટ. સદીનું સૌથી ભયાનક વાવાઝોડું, ચીનમાં હાહાકાર મચી ગયો છે. અમરેલી માર્કેટયાર્ડમાં મોટી દુર્ઘટના, 5 મજૂર દટાયા છે. ધોની, વિરાટ અને રોહિત, કોણ છે સૌથી સ્માર્ટ કેપ્ટન? ઓગસ્ટમાં વેજ થાળીની કિંમત 8% ઘટી છે. શિક્ષણ બોર્ડની ચૂંટણી જાહેર. દ્વારકાના 4 પોલીસ કર્મીઓની કારને અકસ્માત નડ્યો છે. અમદાવાદીઓ ફરી એકવાર ગરમીથી અકળાઈ ગયા છે. આગળ વાત થશે, જમ્મુમાં અમિત શાહનું મોટું નિવેદન સામે આવ્યું છે અને અમદાવાદમાં ઓવરસ્પીડિંગ કરતા વાહનોના 730 કેસ નોંધાયા છે. હવે મિત્રો, સમાચાર વિસ્તારથી. અમદાવાદમાં રોડ પર ઓવરસ્પીડિંગ કરતા વાહનોમાં 35 દિવસમાં 730 કેસ નોંધીને 14.60 લાખનો દંડ વસૂલાયો છે. સુભાષ બ્રિજ આરટીઓએ છેલ્લા 35 દિવસમાં ટ્રાફિક નિયમ ઉલ્લંઘન બદલ એક દિવસમાં 2.85 લાખની રકમ પ્રમાણે 1 કરોડનો દંડ વાહન ચાલકો પાસેથી વસૂલ્યો છે, જેમાં ઓવરસ્પીડિંગના 730 કેસ કરીને 14.60 લાખ દંડ વસૂલ્યો છે. જ્યારે વસ્ત્રાલ આરટીઓએ 650 કેસ કરીને 28 લાખ દંડ વસૂલ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જમ્મુમાં અમિત શાહનું મોટું નિવેદન. આવનારા દિવસોમાં જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી યોજાશે, તેથી જમ્મુ પહોંચેલા ગૃહમંત્રી અમિત શાહે પાકિસ્તાન પર આકરા પ્રહાર કર્યા હતા. પલોરામાં અમિત શાહે કહ્યું હતું કે આવનારી ચૂંટણી ઐતિહાસિક ચૂંટણી છે. હું રાહુલ ગાંધીને એક વાત કહેવા માગું છું કે ગમે તેટલા પ્રયત્ન કરો, અમે ગુર્જરો, બકરવાલ, પહાડીઓ અને દલિતોના આરક્ષણને અસર નહીં થવા દઈએ. જ્યાં સુધી શાંતિ નહીં થાય ત્યાં સુધી પાકિસ્તાન સાથે વાતચીત પણ નહીં થાય. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદીઓ ફરી એકવાર ગરમીથી અકળાઈ ગયા છે. અમદાવાદ શહેરમાં વરસાદી માહોલ શાંત થતાં ગરમી જેવો માહોલ જોવા મળ્યો છે. કાળઝાળ ગરમીને કારણે લોકો હાલ ઘરમાંથી બહાર નીકળવાનું પણ ટાળી રહ્યા છે. જોકે સવારથી ગરમીનો માહોલ જોવા મળી રહ્યો હતો, તો બીજી બાજુ હવામાન વિભાગે ફરી એકવાર ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં તારીખ 9 સુધી રાજ્યમાં વરસાદી માહોલ છવાશે તેવી આગાહી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દ્વારકાના 4 પોલીસ કર્મીઓની કારને અકસ્માત. દ્વારકાથી અમદાવાદ આવતી પોલીસ કારને અકસ્માત થયો છે, જેમાં એક કર્મચારીનું મૃત્યુ પણ થયું છે. બાવળા સાણંદ ચોકડી પર ગુરુવાર મોડી રાત્રે 1:30 વાગ્યાની આસપાસના અરસામાં દ્વારકાથી અમદાવાદ ખાતેના કોર્ટના કામે જતી પોલીસ કારને અકસ્માત નડ્યો હતો, જેમાં એક કર્મીનું મોત થયું હતું, જ્યારે અન્ય બેને ઈજાઓ થતાં અમદાવાદની હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા હતા. આ મામલે બાવળા પોલીસે વધુ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિક્ષણ બોર્ડની ચૂંટણી જાહેર. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ચૂંટણી જાહેર થઈ છે. 24 સપ્ટેમ્બરે બોર્ડના સભ્યો મતદાન કરશે. માત્ર 2 બેઠકો માટે મતદાન થશે. અગાઉ 6 બેઠકો બિનહરીફ રહી હતી, તેથી હવે માત્ર 2 બેઠકો માટે મતદાન થશે. સંચાલક મંડળની બેઠક અને સરકારી શાળાના શિક્ષકની બેઠક માટે ચૂંટણીનું આયોજન છે. સંચાલક મંડળની બેઠક પર ડોક્ટર પ્રિયવદન કોરાટ અને જેવી પટેલ વચ્ચે ચૂંટણી જામશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓગસ્ટમાં વેજ થાળીની કિંમત 8% ઘટી છે. ભારતમાં શાકાહારી થાળીની કિંમત ઓગસ્ટમાં વાર્ષિક ધોરણે 8% ઘટીને રૂપિયા 31.2 થઈ ગઈ છે. ગયા વર્ષે ઓગસ્ટ 2023માં વેજ થાળીની કિંમત 34 રૂપિયા હતી. ક્રિસિલ એ શુક્રવારે રોજ જાહેર કરેલા ફૂડ પ્લેટ કોસ્ટના માસિક સૂચકના આ માહિતી આપી હતી. ક્રિસિલે તેના અહેવાલમાં જણાવ્યું છે કે શાકાહારી થાળીના ભાવમાં ગયા મહિને જુલાઈની સરખામણીએ ઓગસ્ટમાં 4%નો ઘટાડો જોવા મળ્યો હતો. જુલાઈમાં વેજ થાળીની કિંમત 32.6 રૂપિયા હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધોની, વિરાટ, રોહિત કોણ છે સૌથી સ્માર્ટ કેપ્ટન? સ્પિનર રવિન્દ્રન અશ્વિને તાજેતરમાં MS Dhoni, વિરાટ અને રોહિતની કેપ્ટનશીપના ગુણો વિશે જણાવ્યું હતું. તેણે કહ્યું કે ધોનીની કેપ્ટનશીપમાં ખેલાડીઓને સ્થિરતા મળતી હતી. વિરાટ ખૂબ જ પ્રેરણાદાયક છે. તે ટીમ પાસેથી જે પણ અપેક્ષા રાખે છે તે પોતે કરીને બતાવે છે. રોહિતની કેપ્ટનશીપમાં ટીમનું વાતાવરણ હળવું છે અને તે ખૂબ જ સંતુલિત અને ટેકનિકલી મજબૂત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં મોટી દુર્ઘટના, 5 મજૂર દટાયા હતા. અમરેલીના નવા માર્કેટિંગ યાર્ડમાં મોટી દુર્ઘટના બની હતી, જ્યાં ઘઉંની બોરીઓ ઉતારતી વખતે 5 મજૂરો દટાયા હતા, જેમાં એક મજૂરનું મોત થયાના સમાચાર સામે આવી રહ્યા છે, તો અન્ય 4 ઈજાગ્રસ્ત મજૂરોને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મહા મહેનતે બોરીઓની નીચે દબાયેલા મજૂરોને બહાર કાઢવામાં આવ્યા હતા. અકસ્માતના પગલે મજૂરો અને વેપારીઓમાં દોડધામ મચી જવા પામી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સદીનું સૌથી ભયાનક વાવાઝોડું, ચીનમાં હાહાકાર. સદીનું સૌથી મોટું તોફાન આવ્યું છે, જેનું નામ છે યાગી, જેણે પહેલાં ફિલિપાઇન્સમાં 16 લોકોના જીવ લીધા છે અને હવે તે ચીનના દક્ષિણ કિનારે ત્રાટક્યું છે, જેના કારણે લગભગ 350 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે.
ચીનમાં રેડ એલર્ટ પણ આપવામાં આવ્યું છે અને સરકારે હૈનાન પ્રાંતને ખાલી કરવાનો આદેશ આપ્યો છે. લગભગ 5 લાખ લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. તોફાનને કારણે ત્યાં લોકડાઉન જેવી પરિસ્થિતિનું પણ નિર્માણ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિનેશ ફોગટને કોંગ્રેસે આપી છે ટિકિટ. હરિયાણામાં કોંગ્રેસે 31 ઉમેદવારોની પહેલી યાદી જાહેર કરી છે, જેમાં વિધાનસભા ચૂંટણી માટે કોંગ્રેસે પોતાના 31 ઉમેદવારોના નામ જાહેર કર્યા હતા. કોંગ્રેસે વિનેશ ફોગાટને જીંદની જુલાના વિધાનસભાની પોતાના ઉમેદવાર બનાવ્યા છે. પૂર્વ સીએમ ભૂપેન્દ્રસિંહ હુડ્ડાને ગઢી સાંપલા કિલોય બેઠક પરથી ટિકિટ મળી છે. નોંધનીય છે કે શુક્રવારે પહેલવાન વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયા કોંગ્રેસમાં જોડાયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દારૂ કૌભાંડની તપાસ પૂરી, સીબીઆઈના કેજરીવાલ પર ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. સીબીઆઈએ દિલ્હી લીકર પોલિસી કૌભાંડમાં તેની તપાસ પૂર્ણ કરી છે. તપાસ એજન્સીએ રાઉઝ એવન્યુ કોર્ટમાં તેની પાંચમી અને છેલ્લી ચાર્જશીટ દાખલ કરી છે. સીબીઆઈ આરોપ લગાવ્યો છે કે સીએમ કેજરીવાલ દારૂ નીતિ ઘડવા અને તેને લાગુ કરવાના ગુનાહિત કાવતરામાં શરૂઆતથી જ સામેલ હતા. તેમણે પહેલાથી જ પ્રાઇવેટાઇઝેશનનું મન બનાવી લીધું હતું. તેમણે નજીકના સહયોગીને વસૂલીમાં લગાવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગણેશ ઉત્સવથી માર્કેટને બૂસ્ટ મળ્યું છે. 25,000 કરોડ માર્કેટમાં આવશે. ગઈકાલથી ગણેશ ઉત્સવનો પ્રારંભ થઈ ગયો છે. લોકોની સાથે લોકો બજારોમાં પણ ઉત્સાહભેર તેની ખરીદી કરી રહ્યા છે. એક અંદાજ મુજબ આ વર્ષે ગણેશ ઉત્સવના કારણે સમગ્ર દેશમાં 25,000 કરોડ રૂપિયાનો બિઝનેસ થવાની ધારણા છે. આ વખતે દેશમાં 20 લાખ ગણેશ પંડાલ ઊભા કરવામાં આવ્યા છે, જેનાથી 25,000 કરોડ રૂપિયા માર્કેટમાં ફરતા થશે તેવો અંદાજ આ રિપોર્ટમાં કરવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત હાઈકોર્ટે તંત્રને ઝાટક્યું છે. સાબરમતી નદીમાં સતત પ્રદૂષણ વધી રહ્યું છે. આ મુદ્દે ગુજરાત હાઈકોર્ટે તંત્રની ઝાટકણી કરી છે. કોર્ટે તંત્રની કામગીરી માત્ર કાગળ પર હોવાનો આક્ષેપ કર્યો છે. કહ્યું છે કે તમારી કામ કરવાની ઈચ્છાશક્તિ જ નથી. કોર્ટે આદેશ આપ્યો છે કે સાબરમતીની કથળતી સ્થિતિ પર ગંભીર બનીને કામ કરો. આવનારા દિવસોમાં પ્રદૂષણ મામલે વધુ સુનાવણી થશે. અગાઉ પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને એએમસી દ્વારા ગંદુ પાણી છોડતી કંપનીઓમાં તપાસ થઈ હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.